બનાસકાંઠા જિલ્લાના પાલનપુરની ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા સામે આવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે શ્રી સેલ્સ નામની ફેક્ટરીના અલગ અલગ ત્રણ ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. ત્રણેય ગોડાઉનના બહારના ભાગમાં ઘી ભરવાના ખાલી ડબ્બાઓ અને બોક્સનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો છે. તમામ ત્રણેય ગોડાઉનને તાળા લગેલા લાગેલા હોવાથી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પોલીસ બોલાવીને ગોડાઉન ખોલાવીને અંદર રહેલું શંકાસ્પદ ઘી જપ્ત કરશે. શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અધિકારીઓ ફેક્ટરી પર પહોંચતા જ માલિકો ફરાર થઈ ગયા હતા. ફેક્ટરીમાં લાખો રૂપિયાનું શંકાસ્પદ ઘીનો જથ્થો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. જોકે પોલીસને બોલાવ્યા બાદ આ ફેક્ટરીના તાળા તોડવામાં આવ્યા હતા. અગાઉ પણ આ જ ફેક્ટરીમાંથી પાંત્રીસ લાખ રૂપિયાનું શંકાસ્પદ ઘી જપ્ત કરવામાં આવ્યું હતું. ફરી એકવાર પાલનપુરની ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા સામે આવ્યા છે.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ દ્વારા અ, ચંડીસર જીઆઈડીસીમાં શ્રી સેલ નામની ઘીનું ઉત્પાદન કરતી પેઢીની તપાસ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન પેઢીના માલિક અ, ઘી બનાવતા હોય એવું બાતમી પ્રાથમિક હતી. તો અગાઉ પણ આ પેઢી સામે બે થી ત્રણ વાર અ, ઘીની તપાસ કરવામાં આવેલી છે અને ઘીના નમૂનાઓ અ, નાપાસ, સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા છે. એની અ, સંદર્ભે ફરીથી આ ઘી બનાવતા હોય એની બાતમીના આધારે એમની પાછળ તપાસ કરતો એમનું એક ગોડાઉન છે, એ ગોડાઉનમાં એ માલ સંગ્રહ કરતા હોય એવું જણાયેલું. તો એ ગોડાઉનની પણ તપાસ કરતો ત્યાંથી ગોડાઉનના માલિક એ નાસી ગયેલા. ત્યારબાદ આ પોલીસને જાણ કરી એમને હાજર કરી ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની કામગીરી કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવી.
અત્યાર સુધી ફૂડ વિભાગે શું મુદ્દામાલ જપ્ત કર્યો છે?
હાલમાં અત્યારે તપાસ ચાલુ છે.
કેટલી જગ્યા કરવામાં આવી છે?
કુલ બે જગ્યાએ તપાસ એની કરેલી છે.